અમરેલી જિલ્લામાં 12 વર્ષ બાદ કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ સામે આવતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. સાવરકુંડલાના માનવ મંદિર આશ્રમ ગુરુકુળના વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે અને આ ઘટનાને પગલે અમરેલી આરોગ્ય વિભાગની ટીમે આશ્રમની મુલાકાત લઈ તપાસ શરૂ કરી છે. ટીમ આશ્રમમાં આવેલી ગૌશાળા અને વિદ્યાર્થીના રહેવા માટેની હોસ્ટેલની વિગતવાર તપાસ કરી રહી છે. ગૌશાળામાંથી જરૂરી વિવિધ સેમ્પલ લઈ અને લેબ તપાસ માટે મોકલવાની પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે. ત્યારે સાવરકુંડલા પશુ દવાખાનાની ટીમે પણ ટૂંક સમયમાં ગૌશાળા તેમજ આસપાસના સમગ્ર વિસ્તારમાં દવાનો છંટકાવ કરી અને ચેપના ફેલાવાને રોકવાનો નિર્ણય કર્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ બાબરા તાલુકાના કરિયાણા ગામમાં 8 જેટલા કોંગો ફીવરના કેસ નોંધાયા હતા અને ઉપરાંત સાવરકુંડલા, લીલિયા અને ધારી સહિતના વિસ્તારોમાં પણ આ કોંગો ફીવર જોવા મળ્યો હતો. કોંગો ફીવર એ એક વાયરલ ચેપ છે, જે મુખ્યત્વે જૂ નામના પરજીવી દ્વારા શરીરમાં ફેલાય છે અને આ રોગ પશુઓમાં રહેલા ટીકના કરડવાથી અને સંક્રમિત પ્રાણીઓના લોહી અથવા તો દેહરસ સાથેના સંપર્કમાં આવવાથી માનવોમાં ફેલાય છે. ત્યારે આ ગંભીર વાયરલ બાબતે હાલ તંત્ર સતર્ક બન્યું છે અને તેને રોકવા માટેના પગલાં પણ હાથ ધરવામાં આવ્યા છે.